બાયડ તાલુકાના ભાજપ સંગઠન દ્વારા નૂતન વર્ષ મિલન તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ભાજપ સંગઠન દ્વારા શ્રી ઉત્કંઠેશ્વર મહાદેવ ઉટરડા ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સમારોહ યોજવામાં આવ્યો. સમારોહ શ્રી ભૂપતસિંહ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. સૌપ્રથમ મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબશ્રીએ સ્વદેશી વસ્તુનો જ ઉપયોગ કરવા પર ભાર મૂક્યો હતો. તેમજ સમારોહમાં ઉપસ્થિત સર્વેને નવા વર્ષના અભિનંદન પાઠવ્યા. તે જ રીતે સમારોહના પ્રમુખ શ્રી ભૂપતસિંહ સોલંકી તેમજ મફતભાઈ પટેલ, પાર્ટીના સંગઠન પ્રમુખ ખુમાનસિંહ દ્વારા પ્રાસંગિક પ્રવચનો આપવામાં આવ્યા. સમારોહમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પારુલબેન પટેલ, જિલ્લા સીટના ઇન્ચાર્જ ભોલસિંહ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ પટેલ, મહામંત્રી હર્ષદભાઈ પટેલ, ઉપપ્રમુખ રજનીકાંત પટેલ, બક્ષીપંચ મહામંત્રી રંગુસિંહ પરમાર, તાલુકા સદસ્ય પ્રહલાદસિંહ ઝાલા, પરમાનંદભાઈ, પૂર્વ મહામંત્રી મણિભાઈ પટેલ, પૂર્વ કિસાન મોરચા પ્રમુખ શંકરભાઈ પટેલ, બિપિનભાઈ પટેલ, અદેશી ચૌહાણ તેમજ તાલુકાના તમામ પદાધિકારીઓ તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મંચસ્થ મહેમાનોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા બાદ સમારોહ પૂર્ણ થયે સૌ ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.